હલો ખેડૂત મિત્રો, રામ રામ ને સીતારામ. તો મિત્રો, આજે તમને સરસ મજાની એક જીરામાં દવાની માહિતી આપવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આજે આપણે એક મહિનાની ઉપર દસ પંદર દિવસનું જીરું થયું છે, તો એમાં આપણે આજ ત્રીજો રાઉન્ડ મારી છે. તો સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો. અને આ રાઉન્ડ બહુ સારામાં સારો જીરામાં વૃદ્ધિમાં અને ઉપયોગ આવે છે. તો આ દવા પણ તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ દવા તમને બતાવીશ, પંપમાં કેટલી નાખવાની છે એ પણ બતાવીશ. તો આપણે એક મહિનાની ઉપર જીરું થયું છે અને આ ત્રીજો છંટકાવ ચાલુ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તમને દવા બતાવીશ, પંપમાં કેટલા મિલી નાખવાની છે, ત્રણ ત્રણ જાતની દવા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો બતાવું પાછલા કેમેરાથી તમને દવા. તો મિત્રો, આ છે આપણે ત્રીજા રાઉન્ડની દવા. આ તો આપણે વાંચતા ઇંગ્લિશ ઓછું આવડે છે, પણ આ છે ચારસો પાંચ પ્રોથીન, પ્રોથીન કંઈ એવી કંઈક છે, ત્રીસ મિલી નાખવાની છે. એક આ દવા છે, ત્રીસ મિલી એક પંપમાં નાખવાની છે. અને આ છે ઇન્જેક્શન. આ ઇન્જેક્શન એક ઇન્જેક્શનમાંથી સાત પંપ કરવાના છે. જોઈ શકો છો તમે, આ અંદર છે ઇન્જેક્શન, તમને ખોલીને પણ બતાવું. આ અંદરથી ઇન્જેક્શન, આમાંથી એક એક ઇન્જેક્શનમાંથી સાત પંપ કરવાના. તો આપણે દસ વીઘાનું જીરું છે, એમાંથી ચૌદ પંદર પંપ થાય બે ઇન્જેક્શનમાંથી. તો આ ઇન્જેક્શન વૃદ્ધિમાં બહુ ફાયદો કરે છે. ખાલી આને એકલાને નાખવાથી ખાલી વૃદ્ધિ કરાવો તો ના ચાલે, કારણ કે આનાથી બહુ, આ એક નાખવાથી તમે એક જ ખાલી નાખો અને આ ભેગું ના નાખો. આ છે લેસન્ટા, લેસન્ટા લેસન્ટા જ છે ને, આ લેન્ટેના છે, લેન્ટેના, આ છે લેન્ટેના. આ અંદર પાડમાં વિકાસ થાય અને આ ઉપર વૃદ્ધિમાં કામ કરે. એટલે આ બે ભેગું નાખીને એટલે પાડમાં વૃદ્ધિમાં બેમાં વિકાસ થઈ જાય, એટલે હરાડી ના થાય જીરું. જીરું ટૂંકમાં આપણે જે આમ ફૂટ કરે ને એ ફૂટ આનાથી કરે અને આનાથી ઉપર વૃદ્ધિ કરે. એટલે આ બે ભેગું જરૂરી નાખવું, ખાલી આ એક નાખવાથી કંઈ ફાયદો ના થાય. આ બે અને આ અંદર પાળમાં પણ વિકાસ કરે છે. આ લેન્ટેના, લેન્ટેના છે કે આ લેન્ટેના, અને ઉપર નરવાઈમાં પણ ફાયદો કરે છે. તો આ ત્રીજો રાઉન્ડ છે આપણે દસ વીઘાના જીરામાં બે રાઉન્ડ. તો એક આ લેન્ટેનાનો આગલો વિડીયો નેક્સ્ટમાં તમે જોયો છે, તો એ, અને આ ત્રીજો રાઉન્ડ છે. તો આ રાઉન્ડ પછી શું ફાયદો છે થાય છે એ જોવા માટે આપણો નવો વિડીયો બીજો મૂકશું, છટાઈ જશે પછી દવા. તો માહિતી કેવી લાગી વધુમાં વધુ મિત્રોને, ખેડૂત ભાઈઓને શેર કરી દેજો. અને નેક્સ્ટ વિડીયો બીજો આ દવાનો કેટલો ફાયદો મળ્યો છે એ પણ વિડીયો આપણે મૂકશું પછી. અને આપણું જીરું થયું છે એક મહિનાની ઉપર પાંચ દસ દિવસનું અને ત્રીજો રાઉન્ડ છે. બે ત્રણ દિવસ પહેલાં પાયું હતું આપણે, એના ભેગું ઓલું આપણે હુમિક આવે એ પાયું હતું પાણીમાં, બાસાલીનની જેમ ડબ્બામાં નાખીને, અને પાણી પાયું અને ઉરિયા નાખ્યું એક થેલી દસ વીઘાના જીરામાં. અને હવે આનો ત્રીજો રાઉન્ડ મારી છે આ ત્રણ દવાનો. એક ઇન્જેક્શન છે, એક લેન્ટેના અને એક આ આ જીવાતમાં આપણે કોઈ થ્રીપ્સ કે નોર્મલ કોઈ જીવાત હોય તો એના માટે આ છે. તો વિડીયોમાં તમે આગળ વધુમાં વધુ ખેડૂત ભાઈઓને શેર કરજો અને આનો કેવો ફાયદો મળશે એ નેક્સ્ટ વિડીયોમાં. ચાલો બધા મિત્રોને જય માતાજી, જય મુરલીધર.